નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વિજલપોરમાં આજે વિનામૂલ્યે નેત્ર યજ્ઞ યોજાયો હતો. Rotary Eye Foundation India, Rotary Eye Club of Navsari તેમજ Rotary Club of Miami Airport યુએસએના સહયોગથી આજ રોજ સર્વોદય શિક્ષણ સોસાયટી વિજલપુરના સંયુક્ત ઉપક્રમે શ્રી સરદાર શારદા મંદિર વિજલપુર હાઈસ્કૂલ ખાતે આજે વિનામૂલ્યે નેત્રયજ્ઞ સાથે સાથે રક્તદાન કેમ્પ યોજાયો હતો. સત્તાવીસમી જુલાઈએ શાળાનું વર્ષગાંઠ હોય છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા યજ્ઞમાં જે રક્તદાન કેમ્પ છે, છેલ્લા સાત વર્ષથી શાળા દ્વારા કરવામાં આવે છે અને સાત વર્ષથી સતત સો કરતાં વધુ યુનિટ રક્ત શાળા દ્વારા એકત્ર કરીને બ્લડ કેમ્પને આપવામાં આવે છે. એટલે બ્લડ બેંક દ્વારા આ રક્ત લોકોના જીવ બચાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારે જે આજે રક્તદાન કેમ્પ સાથે સાથે છેલ્લા બે વર્ષથી, એટલે કે ગઈ વર્ષે અને આ વર્ષે એમ રક્તદાનની સાથે નેત્ર યજ્ઞ એટલે કે લોકોના આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને રોટરી આઈ બે વર્ષથી આ સહયોગ આપી રહી છે અને જેના કારણે આજુબાજુના લોકોનું જે રહેતા હોય તે લોકો માટે આ એક અમૂલ્ય ભેટ શાળા તરફથી આ વિનામૂલ્યે આપવામાં આવી રહી છે અને જેનો લાભ ઘણા લોકો પણ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર પ્રસંગે રોટરી આઈના યોગેશભાઈ શું જણાવે છે, આવો સાંભળીએ.
નમસ્કાર. અ, આજનો દિવસ શ્રી સરદાર શારદા મંદિર વિજલપુર અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ક- રોટરી ક્લબ ઓફ navsari અને રોટરી ક્લબ ઓફ મિયામી USA ના સંયુક્ત ઉપક્રમે અને રોટરી ફાઉન્ડેશન ઇન્ડિયા અને રોટરી ઇન્ટરનેશનલ દ્વારા આ ગ્રાન્ટ અમને જે મળેલી તેના અન્વયે શાળાની અંદર આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આજનો આ કેમ્પ અમારો સોળ હજાર છસો ને લગભગ દસમો કેમ્પ છે. અને આજની તારીખે મારી સાથે આ શાળાના પ્રમુખ શ્રી ભુલાભાઈ રમેશભાઈ દેસાઈ, સાથે ધર્મેશભાઈ દેસાઈ અને સાથે અમારા એક ડિસ્ટ્રિક્ટના એજ્યુકેશન વિભાગના પણ રોહનભાઈ પણ અહીંયા હાજર છે. અને એ વખતે સાથે એમણે રેડક્રોસ દ્વારા આ છે તે બ્લડ ડોનેશનનું બી આયોજન કરવામાં આવેલું છે. ત્યારે અમારો જે લક્ષ્ય છે કે આવી બધી શાળાઓની અંદર બાળકોને અને એમના વાલીઓને આંખની સારવાર માટે અમે સારામાં સારી સેવા આપી શકીએ. રોટરી હર હંમેશ સામાજિક ઉત્તરદાયિત્વ કરવાનું જે કામ કરે છે એની અંદર ક્યાંય કોઈ પણ સંજોગોની અંદર સામાન્ય પ્રકારના માણસોની અંદર પૈસા અગત્યના નથી. એમની સેવા કરીને કંઈક દ્રષ્ટિવાન બનાવીને એને નવી દ્રષ્ટિ આપીને આ સમાજને ઉજ્જવલિત, જ્વલિત અને પ્રજ્વલિત કરવાનું કામ આજે અમે કરી રહ્યા છીએ. ત્યારે આજે જે રીતે એની આયોજન છે, ભર વરસાદની અંદર આટલી બહોળી સંખ્યામાં લોકો આવેલા છે, ત્યારે હું ખાસ કરીને આ શાળાના સંચાલક મંડળોનો ખૂબ એટલા માટે આભાર માનું છું કે આવા ને આવા કેમ્પ કરતા રહો અને જરૂર પડે તો રોટરી તમને સાથ સહકાર આપશે. અ, નવસારીની આજુબાજુની અંદર આંખની સારવાર ક્ષેત્રે અને ભારતની પ્રથમ હરોળની દસમા નંબરની ચેરિટેબલ હોસ્પિટલ આજે અહીં કામ કરી રહી છે આજે ઘર બેઠા. તો દરેક કેટરેક્ટ જે નીકળેલા છે તે અને એની સાથે કંઈક મળતું હોય અને જરૂરિયાત હોય તેની બી સારવાર અમે રોટરી આઈની અંદર વિનામૂલ્યે કરવાના છે. એટલે આ તકે ફરીથી આવનાર બહોળા વર્ગને પણ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને આટલી સારી વ્યવસ્થા, આટલા વરસાદની અંદર પણ જે શાળા સંચાલક મંડળને શાળાએ કર્યું છે તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ શાળાની અંદર અમે ફરીથી આ બીજો કેમ્પ કર્યો છે અને આજે જ પ્રમુખશ્રી અને સેક્રેટરીશ્રીને મેં ખાસ વિનંતી કરી છે કે બધા જ બાળકોને આગલા વર્ષે મેં કરેલી હતી ચેકિંગ, આ વર્ષે ફરીથી કરો કે જેથી એમના કાર્ડ આપીને અત્યારે નાના બાળકોની અંદર વિઝનના જે પ્રોબ્લેમો છે એને પણ અમે નિરાકરણ કરી શકીએ, કારણ કે ગુજરાતનું એકમાત્ર પીડિયાટ્રિક વિઝન થેરાપી સેન્ટર પણ ફક્ત રોટરી આઈ પાસે છે. તો એને કારણે નાના બાળકોની પણ સારવાર અમે કરી શકશું. આજે જો કોઈ થોડા વધારે બાળકો નીકળે તો એમને જરૂર પડે તો રિફર માટે અમારી હોસ્પિટલમાં લઈ જઈને પણ એની જો કદાચ સારવાર જરૂર પડે, એની ટ્રીટમેન્ટની કંઈ જરૂરિયાત પડે તે પણ અમે કરવા માટે રેડી છીએ. આવીને આવી રીતે બધા અમને મદદરૂપ થશે તો કદાચ સમાજની અંદર આપણે સારામાં સારી દ્રષ્ટિ બધાને આપી શકીએ અને તે પણ વિના મૂલ્યે. એટલે આવી એક સંસ્થા જ્યારે અહીંયા કામ કરી રહ્યા છે તો આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Navsari Vijalpur ખાતે આવેલી શ્રી સરદાર શારદા મંદિર હાઇસ્કૂલ ખાતે આ કેમ્પ આજે યોજાયો હતો અને આઈ ચેકઅપ કેમ્પની સાથે સાથે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તેમજ શ્રી સરદાર શારદા મંદિર વિજલપુર હાઈસ્કૂલના આગેવાન એટલે જે ધર્મેશભાઈ નાયક છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, સાથે અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનો દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.